એક લોંગ ટૂર મારીએ ને આમાં.
ના રે ના, હા, કઈ બી.
સાપુતારા જઈએ એક્ટિવા લઈને.
હા, તું જાજે સાપુતારા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જઈશો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારો એક મસ્ત મજાના એનર્જી બ્લોગની અંદર. તો આજે વાગી ગયા છે સવારમાં 10:30 અને આજે ચાલુ છે 2 દિવસથી માથાકૂટ, જે આજ સવારમાં ચાલી હતી એ માથાકૂટ છે પ્રયાગરાજ જવા માટેની. Pooja એવું કહે છે કે મારે બી આવું છે હારે. કંઈ નહીં, ચલો પેલા પૂજાને તમને મળાવો, એની પહેલાં બનાવી દઉં જેનીને. જેની ગુડ મોર્નિંગ કરી દે. હજી ગલી વાહ વાહ વાહ, મસ્ત મસ્ત કરી દે, ગુડ મોર્નિંગ કરી દે. અરે વાહ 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 વાહ, મસ્ત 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 મસ્ત. તો અહીંયા બેઠા છે મેડમ અને આપણે પહેલાં એની ગાદી સંભાળી લઈશું. ગાદીપતિ બની જાઉં. આજે હા,
ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મજામાં?
સવારની એની માથાકૂટ ચાલુ છે મારી હારે.
મેં એટલે જ એમ કીધું તું કે અત્યારે હવે છે ને આજે એક્ઝામ આપવા આદિ ગયો છે, તો મેં કીધું આપણે હમણાં રજા આવશે તો આપણે જઈ આવીએ, તો ના જ પાડે છે કે પહોંચી નહીં વળાશે રિટર્ન આપણે.
પણ હું એકલો જાઉં, મારા એકના પાપ ધોવામાં તને શું વાંધો?
હા તો જા તું હવે.
મને એવું લાગે તારા પાપ વધી ગયા છે એટલે તારે જવાની જરૂર છે.
ના ભાઈ ના, તમે જઈ આવો તો પછી હવે બીજું શું કહેવાનું આપણે.
કેમ? તો અત્યારે સવારની તું માથાકૂટ એની કરતી હતી જવા માટેની,
હા પણ હવે તો પછી માનતો જ નથી, તો હવે આપણે શું કરવાનું ગાઈસ?
કેમ?
એને ના જ પાડી દીધી છે, પછી આપણે બોલીએ નહીં ને. કેટલી વાર કીધું, પછી કેટલી વાર બોલી બોલીને મારું મોઢું સુકાઈ ગયું હતું.
હા, સુકાઈ ગયું તો પાણી પી લેવાનું. આજે સવારની મને એમ કે તમારે એકલે નથી જવું, હું તમારી ભેગી આવીશ, આપણે ગાડી લઈને જઈશું, આદિને લઈને જઈશું, પણ ત્યાં ટ્રાફિકમાં કદાચ ફસાઈ જઈએ તો ખાલી ખોટું આપણે દિવસ ત્યાં ચડાવવાના ને આદિને એક્ઝામ બી છે.
હા ને પછી મેં કાલે મેં જોયું વિડીયોમાં, કારણ કે સંગમ ઘાટ ને એ બધી જગ્યાએ ભીડ બહુ હોય છે, ને જે બીજા બધા ઘાટ ઉપર તો એટલું ગંધારું ને ડોળું પાણી છે.
એટલે આને આપણે કંઈક કહીએ એટલે તરત મોઢું ચડી જાય, એટલે આપણે પછી એમ કહીએ ચલો ભાઈ હવે કંઈ કહેવું નથી એને.
ના ભાઈ ના, એટલે મેં એને એમ જ કીધું કે હવે તાર જવું હોય ને તો તું જઈ આવ, કારણ કે છે ને ત્યાં પાણી એટલું ખરાબ છે, હવે એટલું ગંધારા પાણીમાં નાહવાનું ને પછી લોકો એવા બધા કપડાં ધોતા હતા.
હા,
હવે આપણે જે જગ્યાએ જવું છે ત્યાં પહોંચી ના વળે અને ત્યાં બહુ ભીડ હોય તો પછી જવાનો કોઈ મિનિંગ નહીં ને.
એ વાત બધી એની સાચી છે. ચલો કંઈ નહીં, પેલા આપણે ફટાફટ નાસ્તો પતાવી દઈએ, બરાબર, પછી મળીએ. સવાર સવારમાં પૂજાએ બનાવી નાખ્યા છે થેપલા અને ચા નાસ્તામાં. વાહ Pooja વાહ, thank you સવારે બનાવવા માટે થેપલા.
ખાઈ લ્યો તો.
Aditya આવી ગયો છે સ્કૂલેથી, સીધો અને સીધો બનાવવા માંડ્યો છે મેગી. આવડે જ છે ને તને મેગી બનાવતા?
બહુ મસ્ત, એકદમ રાપચી.
હજુ એને કપડાં બદલ્યા નથી, સીધો મેગી બનાવવા.
શેફ બની ગયો છે.
અને અમારે આયા ગાય એટલે કે Pooja ભીંડો ખાઈ રહી છે કાચો. જો કોણ કોણ કાચો ભીંડો ખાવશો એ કહેજો કોમેન્ટમાં.
મને તો બહુ ભાવે.
આ ભીંડો ખાઈ ખાઈને જ ભીંડા જેવી થઈ ગઈ છે, કાચો ભીંડો.
મને ગાઈસ બહુ ભાવ ભીંડો. કાચો ચીકણો ન લાગે.
બધું જ કાચું ભાવે.
હા, બધું જા ને.
એને કે ઢોરને તો બધું હાલે. હું કેવું ભારતી, ઢોરને હાલે ને? હે
નહીં કહેવાય, મારે નથી બોલવું કાંઈ.
હે કેમ?
भारती भी लाइक कुछ बोलूंगी नहीं वरना विवाद हो जाएगा।
હાય હાય હાય, તો આપી દો મોરે મોરો. બીજું હું આવું બનાવ્યું? ભાત છે
પનીર,
બસ આવી ગઈ ને પનીર ઉપર, તે બાત આવી ગઈ ને પનીર ઉપર.
ચાખી દે તો.
વાહ, હા બનાવીને ગયો છે. શું બનાવ્યું?
મકાઈનું, મકાઈની ભેળ.
હે વાહ, તું મકાઈની ભેળ ખાઈ રહી, ઓલો આવીને મેગી બનાવી રહ્યો.
બસ કચરો જ ખાવાનો આને તો.
એને નહીં, તારે બે હરકત છો.
હા, હું કચરામાં નથી હો, મારું તો હેલ્ધી ફૂડ છે.
હે કોનું?
હેલ્ધી મારું.
તારું? વાહ.
એમાં એક ચીઝ નાખી દેવા.
એટલે ચીઝે નાખવાની ને પનીરે નાખવાનું, એટલે બે હેલ્ધી હે ને.
મેંદો બહુ હેલ્ધી કહેવાય હો.
હા,
મેંદો બહુ હેલ્ધી જ કહેવાય ને.
ક્યાં મેદો છે મારામાં?
તો જેનું શરીર ઉતરી ગયું હોય એને વેટ એટલે પાછો ગેઇન કરવો હોય તો એને નકરો મેદો ખવડાવજો.
ગેઇન કરવા. હા, ખોટા.
તારે ઉતરી જ ગયું છે ને? જો ને, તારે ઉતરી ગયું.
ઉતરી જ ગયું જો, આખું જો એકદમ એકદમ સ્લિમ થઈ ગયો છે.
ઓહો, સ્લીપ થઈ ગયું.
વાહ હો વાહ.
હા વાહ, અરે વાત છો ને તો
હું જોઈશ, આમાં પનીર નાખવું હશે નાખીશ, નહીં તો ચીઝ જ.
વયો જાય કહું છું તને, વયો જા.
આ લોકોનું કેવું એવું છે કે મેંદો ખાવાથી શરીર સારું છે ને,
ના, મારું એવું નથી હો, હું નથી આવતી એમાં.
તો અને આને એવું છે કે પનીર અને ચીઝ ખાવાથી હેલ્ધી ફૂડ છે. તો અત્યારના પનીર અને ચીઝ સમજો, પનીર તો આપણું ઘરનું છે, પણ આ ચીઝ તો બહારનું જ છે ને.
આ ચીઝ નથી હેલ્ધી.
હું નાખતા હોય ભગવાન જાણે એમાં.
અત્યારની જનરેશન.
મેં તો આજે જ ખાધી એટલે. જો હવે આ મારી લઈ ગયો.
એટલે હવે મેગીમાં ચીઝ નાખી દે.
અલા, એમાં ના નખાય, હમણાં એ છેલ્લે નખાય.
વાહ,
ગધા જેવો છે, ખબર પડે નહીં ને.
એ તને ખબર ન પડે, મારી Recipe છે,
હે
હા, Recipe વાળી ખાતી.
મારી Recipe છે.
શું Recipe તારી?
હજુ તો બધો સામાન હજુ
થોડું ચીઝ નાખવાથી કાંઈ ન થાય.
હે હજી પાછો ચીઝ કાઢવા ગયો જો અંદર.
નાખવાનો છે, હજુ તો સામાન.
ના, એ તો એમ નહીં, થોડું ચીઝ નાખવાથી કઈ ન થાય.
હે
જો આટલું ચીઝ નાખવાથી કઈ ન થાય.
થોડુંક આય નાખ દે ને એમાં, ટેસ્ટી બનશે.
જા, કોકરોચ લાઈન છે, કોકરોચ લાઈન થોડી મને માર નાખવી તારે.
હે નાખી દેવો એમાં હું.
એ લાઈન આવી મને દે ને.
હું
બેઠના કોને તો એ
ઓરેગોનો.
હા, આવું બધું કસરત થાય.
એ ચોટાડ દે.
ચલો બધું કઈ નહીં, આ લોકો આવું બધું બને બને ખાઈ રહ્યા છે. જેની શું કરે તું?
ક્યાં જાય છે? ચલો ગાઈસ, આદિ તો હમણાં સ્કૂલે આવતી આવી ગયો છે ને અત્યારે ખાવાનું એનું મેગી બની રહ્યો છે, Pooja એનું બનાવી રહી છે. આપણું તો આજે કંઈ છે જ નહીં. તો ચલો કંઈ નહીં, વ્લોગમાં બન્યા રહેજો, મળીએ થોડી વાર પછી. આપણે આવી ગયા છે ગાર્ડનમાં અને વાગ્યા છે સાંજના 5:30. બપોરે જમવા બેઠા હતા તો ત્યારે મહેમાન આવી ગયા હતા, તો પછી કંઈ વ્લોગ લીધો નહોતો કારણ કે મહેમાન સાથે થોડી વાતો ચાલી રહી હતી અમારી. તો બસ કંઈ નહીં, જો ગાર્ડનમાં બેઠા છીએ અને Pooja ગઈ છે શાકભાજી લેવા, તો એ આવે પછી મારે કામથી બહાર જવું છે, તો હું એની રાહ જોઈને બેઠો છું તૈયાર થઈને કે આવે પછી હું નીકળું. અને તમે જુઓ એનો ટાઈમ થઈ ગયો છે જેનીનો, તો એ બી અત્યારે બહાર આવીને બેસી ગઈ છે. જેની હાય કર દે બેટા, હાય કર દે, હાય ઘરે વાહ. પૂજાનું નામ લીધું ભેગું જ આવી ગઈ એક્ટિવા લઈને ફટાફટ. જેની બી રાહ જોઈને બેઠી હતી. તો વાગવામાં થઈ ગયા છે 9 અને પૂજાએ બનાવી દીધું છે મસ્ત મજાનું જમવાનું, રોટલી, શાક, મરચાં અને હળદર ને છાશ. વાહ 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 વાહ, 2 દિવસથી પનીર ઓછું જોવા મળે છે, એના માટે તમને ખૂબ ખૂબ ધન્યવાદ Pooja.
ખીચડી બી છે વઘારેલી, વઘારેલી ખીચડી.
હે હા, વઘારેલી ખીચડી બી બનાવી છે. વાહ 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 શેરશાહ વાહ. ચલો ફટાફટ જમી લઈએ પહેલા. ફાઇનલી અહીંયા અમે લોકો જઈએ છીએ પૂજાના હેલિકોપ્ટરમાં પેટ્રોલ ભરાવા. Pooja એનું હેલિકોપ્ટર કાઢી લીધું છે.
હા, હવે આજે ભૂલી ગઈ હતી તમે કીધું.
પંખા ચાલુ કર્યા, બંધ ન થાય હવે.
હા,
તો અહીંયા નીકળી ગયા છે પૂજાના હેલિકોપ્ટરમાં. બાયણું બંધ કરી દો કે ચાલ ખુલ્લું?
કયો ભાઈનો
હા, તારા હેલિકોપ્ટરનો આ એક પંખો બંધ કરી દે, બહુ પવન આવે આ ઉપરનો.
લે કયો પંખો?
હું ને Pooja નીકળી ગયા છે એક્ટિવાની રાઈડ કરવા, ફરવા માટે રાત રાત. શું કહીશ Pooja?
બસ બહુ મજા આવે. અમે પહેલા આવી રીતે બહુ નીકળતા, પણ એ લગ્ન પહેલાની વાત છે.
ક્યારે
આવી રીતે એક્ટિવા ઉપર, પણ Ankit ની બાઈક હતી ત્યારે. ઘણી વાર હું એક્ટિવા ન લાવી હોઉં તો એની બાઈક ઉપર ને પછી એ મારી એક્ટિવા ઉપર, એવી રીતના. અચ્છા
ગાઈસ પેટ્રોલ પુરાવા ગયા તો દાવ થઈ ગયો. એક વખત 300 રૂપિયા નાખ્યા તો ગયાની અંદર ખાલી ફેરા રાખ્યો ને બીજી વખત પાછા 300 નાખ્યા તો એવું જ થયું. પછી એની ઓફિસમાં જઈને કીધું કે હવે કેશ આપી દઈએ. તે આ પેલામાં બોલ્યું 300 રૂપિયા બે વાર ડિપોઝિટ થઈ ગયા હતા,
થઈ ગયા, પછી
તો એને 300 રૂપિયા હામાં પાછા આપી દીધા.
ડેબિટ થઈ ગયા.
તો બે વખત ડેબિટ થયા. પછી મેં એને બેંકમાં જઈને ખોલીને બતાવ્યું તો બતાવ્યું કે બે વખત કપાઈ ગયા 600 રૂપિયા, આપવાના હતા 300 રૂપિયા. કે
હા, સાચી વાત છે. એટલે પછી થઈ ગયો.
હા, તો તું ધ્યાન રાખજે, ગમે ત્યારે આવું થઈ જાય હો પછી.
હા, ના ના,
તો કાંઈ અમે લોકોએ નક્કી કર્યું છે કે હવે હું ને Pooja ફરવા માટે જઈશું તો એક્ટિવા લઈને જઈશું.
ક્યાં ના રે ના.
કે આપણે એક્ટિવા લઈને ફરવા નહીં જઈએ બહાર?
ના ભાઈ ના, આટલા આટલામાં ફેરવ્યું હોય ને તો બરાબર છે, થાક લાગી જાય આમ.
કેમ? આપણે એક લોંગ ટૂર મારીએ ને આમાં
ના રે ના, હા કઈ બી.
સાપુતારા જઈએ એક્ટિવા લઈને.
હા હા, તું જાજે સાપુતારા, પગ રહી જશે ચોડા.
ના ના, જવું જ છે, એક્ટિવા લઈને જવું આપણે સાપુતારા. ચલો તો ફટાફટ ઘરે પહોંચી જઈએ.
ચલો.
કદાચ તમને અવાજ બી ઓછો આવતો હશે, પવનનો અવાજ વધારે આવતો હશે. તો ચલો નીકળી ગયા પાછા જેનીને વોક કરાવવા માટે, કારણ કે એનો ટાઈમ થઈ ગયો એટલે એને લઈ જ જવું પડે. કે Pooja?
તો કામ પતતા જ નથી આપણને તો, એક પછી એક, એક પછી એક, ચાલુ જ ચાલુ જ હો.
પણ આટો મરાવવા પડે તો પડાવવા જ પડે ને યાર.
હા, એટલે પછી મારો જીવ બળે. આ છે ને આવી રીતના કરે.
અને Aditya જો પેટ્રોલ ભરાઈ દીધું એટલે ગાડી લઈને ફરવાનું એનું ચાલુ. જુઓ હવે એને પેટ્રોલ ભરાઈ દેવાનું એટલે ફર્યા કરે. બસ આવું જ ચાલ્યા કરે. જો હજી પેટ્રોલ પૂરીને આવ્યા ને નીકળી ગયા સીધા જઈને વોક કરાવવા માટે. અને હવે જઈશું ઘરે ને પછી કરીશું એડિટિંગ ને પછી જઈને સુવાનો ટાઈમ થશે. ફાઇનલી ગાઈઝ, આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીશું. તમને આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરથી જણાવજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય શ્રી રામ, ગુડ નાઇટ.